નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો લાખો લોકોને મોટો ફાયદો થશે. મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જન્મ અને મરણના દાખલાઓમાં હવે ફેરફાર સરળ બન્યા છે. રાજ્ય સરકારે જાહેર કરેલા નવા પરિપત્ર અનુસાર જન્મ અને મરણના દાખલા કઢાવતી વખતે કોઈપણ ક્લાર્ક દ્વારા મિત્રો કોઈપણ પ્રકારની ભૂલ રહી ગઈ હશે તો મિત્રો અથવા કોમ્પ્યુટરમાં નોંધ કરતી વખતે કોઈપણ પ્રકારની ભૂલ રહી ગઈ હશે તો આવી ભૂલ યોગ્ય દસ્તાવેજોના આધારે ખરાઈ કરી સુધારી આપવામાં આવશે. આ ઉપરાંત જો જન્મ અને મરણના દાખલાઓમાં કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી હશે તો પુરાવો રજૂ કરવો પડશે અને ખરાઈ બાદ જ મિત્રો ફેરફાર કરી શકાશે તેવો મિત્રો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતોને મિત્રો ઠેંગો આપ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદ બાદ સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરવામાં આવે છે, પરંતુ ખેડૂતો સુધી રકમ પહોંચતી નથી. છેલ્લા 2 વર્ષથી અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન પણ થયું છે. જો કે સરકારે સહાય પેટે જાહેર કરેલી 102 કરોડ રૂપિયાની રકમ એક વર્ષ બાદ ચૂકવાઈ નથી. વર્ષ 2023માં મિત્રો સરકારે ખેડૂતો માટે 641 કરોડ રૂપિયાની સહાય જાહેર કરી હતી. જો કે એક વર્ષ બાદ પણ આણંદ, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, બનાસકાંઠા, નર્મદા, ખેડા, કચ્છ, નવસારી, પંચમહાલ, જૂનાગઢ અને સુરતમાં ખેડૂતોને 102.51 કરોડ રૂપિયાની રકમ હજુ સુધી મિત્રો ચૂકવવામાં આવી નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં દિવાળી પહેલાં મિત્રો મોટી ભેટ મળવાની છે. 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી જશે. જેમાં મિત્રો હરિયાણાના સીએમ નાયબ સિંહ સૈનીએ હર ઘર ગૃહિણી યોજના મિત્રો પોર્ટલ લોન્ચ કર્યું છે. આ અંતર્ગત રાજ્યના અંત્યોદય પરિવારને મિત્રો હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. યોજના હેઠળ હરિયાણાના મિત્રો લગભગ 50 લાખ બીપીએલ પરિવારોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સીએમએ મિત્રો કહ્યું હતું કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક મિત્રો 1500 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. તેવી મિત્રો દિવાળી પહેલાં 500 રૂપિયાનો ગેસ સિલિન્ડર મળશે તેવી મિત્રો મોટી ભેટ આપવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો સાયબર છેતરપિંડીનો ભોગ બન્યા. બનાસકાંઠાના ખેડૂતો સાથે મોબાઈલમાં Pm kisan યોજનાની લિંક મૂકી ગઠિયાઓ દ્વારા મિત્રો યોજનાની છેતરપિંડી આચરવામાં આવી હતી. વડગામ સહિત જુદી જુદી મંડળીઓમાં મિત્રો 1.5 લાખ ઉપરાંત પશુપાલકોને સીધા લિંક પહોંચી હતી અને જેમાં વડગામ તાલુકાના મિત્રો સકલાના 3 અને મુમનવાસના મિત્રો 2 પશુપાલકોને 3.84 લાખ રૂપિયા ઉપડી ગયા હોવાનું સામે આવ્યું હતું મિત્રો, જેની ફરિયાદ સાયબર ક્રાઇમમાં કરવામાં આવી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મળશે ફ્રી વાઈફાઈનો લાભ. તો મિત્રો પીએમ મોદી દેશના દરેક નાગરિકને ડિજિટલ રીતે જોડવા માંગે છે, જો કે મોંઘા રિચાર્જ અને પ્લાનના પ્રયાસને અવરોધે છે. આ જ કારણ છે કે મોદી સરકાર એક નવી યોજના લઈને મિત્રો આવી રહી છે, જે અંતર્ગત દેશભરમાં 5 કરોડ પીએમ વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. આ માટે સરકારે પીએમ વાઈફાઈની ફ્રેમવર્ક ગાઈડલાઇન્સમાં મિત્રો સુધારો કર્યો છે. સરકારના આ ફેરફાર બાદ કોઈપણ નાગરિક પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ સ્થાપિત કરી શકશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના ચૂંટણી ઢંઢેરાથી ગુજરાતના ખેડૂતો ભડક્યા. તો મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીના પગલે ભાજપે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે, જેને લઈને ગુજરાતના ખેડૂતોમાં રોષ ભરાયો છે. ભાજપે મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ કરવા વચન આપ્યું છે. ભાજપના આ વચનોને ખેડૂતો રોષે ભરાયા હતા, કારણ કે આ વખતે વરસાદ વ્યાપક પ્રમાણમાં નુકસાન કર્યું હતું. ખેડૂતોના મોઢામાંથી જાણે કોળીઓ છીનવાઈ ગઈ તેવું થયું હતું. આ જોતા ગુજરાતના ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે મહારાષ્ટ્રમાં ખેડૂતોને દેવા માફીનું વચન આપી શકાય છે તો ગુજરાતમાં ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ અને સરકાર તેમાં કેમ રસ દાખવતી નથી તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તમામ ટોલ પ્લાઝા ટોલ ફ્રી કરી દેવામાં આવ્યા. તો આગામી મહાકુંભને લઈ યુપી સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. યાત્રીઓની અસુવિધા ઊભી ન થાય તે માટે ટોલ પ્લાઝા ઉપર ટોલ નહીં વસૂલવાનો નિર્ણય કર્યો છે. જેમાં પ્રયાગરાજમાં એન્ટ્રી લેવા માટે 45 દિવસ ચિત્રકૂટ રાજમાર્ગ ઉપર ઉમાપુર ટોલ પ્લાઝા, અયોધ્યા રાજમાર્ગ ઉપર મઉઆઈમાં ટોલ, લખનૌમાં રાજમાર્ગ ઉપર અંધિયારી ટોલ, મિઝારુમાં મિત્રો માર્ગ ઉપર મુંગારી ટોલ, વારાણસી માર્ગ ઉપર મિત્રો હંડિયા ટોલ, કાનપુર માર્ગ ઉપર મિત્રો ખોખરાજ અને ટોલ પર મિત્રો ટોલ નહીં લેવામાં નિર્ણય કરવામાં મિત્રો આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકોને મળશે 36,000 રૂપિયાની સહાય. જેમાં ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજના અંતર્ગત તેમાં મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા પિતા જો પુનર્લગ્ન કરે છે અને બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખનાર કિસ્સામાં મિત્રો સગા સંબંધીઓ ત્યાં મિત્રો 18 વર્ષ સુધી બાળકને 1000 અધિકારી વિભાગ દ્વારા દર મહિને મિત્રો ત્રણ હપ્તામાં મિત્રો આપવામાં આવે છે. તેવી જ રીતે હવે વિધુર પિતાના પુનઃલગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહે છે તેવા કિસ્સામાં પણ મિત્રો આ સહાય મંજૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હાલમાં આ યોજના હેઠળ સંપૂર્ણ અનાથ બાળકોને માતા પિતાના મિત્રો અવસાનથી છત્રછાયા ગુમાવનારને 19,170 રૂપિયા બાળકોને દર મહિને રૂપિયા 3,000ની સહાય મિત્રો ચૂકવવામાં આવી રહી છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે વગર વ્યાજે લોન. તો રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંક ચેરમેન જયેશ રાંદડિયાએ મોટી જાહેરાત કરતા જણાવ્યું હતું અને ખેડૂતોને એક વર્ષ માટે વગર વ્યાજે લોન મળશે તેવું પણ જણાવ્યું હતું. ઓછામાં ઓછી 10,000 અને વધુમાં વધુ 50,000ની લોન આપવામાં આવશે. લોન માટે કોઈપણ પ્રકારના દસ્તાવેજોની પ્રક્રિયા કરવાની રહેશે નહીં. રાજકોટ અને મોરબીના 2 લાખથી વધુ ખેડૂતોને આ લોનનો લાભ મળશે. 1000 કરોડની લોન વગર વ્યાજે આપવામાં આવશે, જેથી આરડીઆરડીબી અને 100 કરોડનું નુકસાન પણ થશે તેવું મિત્રો જયેશ રાંદડિયાએ જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીજીએ ગરીબો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં મોંઘવારી સામે ઝઝૂમી રહેલા સામાન્ય નાગરિકોને રાહત આપવા માટે કેન્દ્રની મોદી સરકાર ટૂંક જ સમયમાં ભારત બ્રાન્ડ યોજનાનો બીજો તબક્કો શરૂ કરવા જઈ રહી છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજના હેઠળ સરકાર રોજિંદા જરૂરી વસ્તુઓને જેવી કે ચોખા, દાળ અને લોટ સસ્તા ભાવે ઉપલબ્ધ કરવા જઈ રહી છે. માહિતી અનુસાર મિત્રો ભારત બ્રાન્ડનો બીજો તબક્કો 23 ઓક્ટોબરે શરૂ થશે અને મિત્રો શરૂ પણ થઈ ગયો હશે, જેમાં મિત્રો બે નવી કઠોળ પણ સામેલ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ છે તો ખાસ મિત્રો જાણી લેજો. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ NFSA દ્વારા મિત્રો નાગરિકોના ખોરાકનું પોષણ સ્તર વધારવા માટે, તેમના સ્વાસ્થ્યને સુધારવા માટે સરકારે મિત્રો આ મોટો નિર્ણય લઈ લીધો છે. હવે રાજ્ય સરકાર ચોખા આપવાના બદલે મિત્રો ચોખા બંધ આપવાનું કરી દીધું છે. તેની જગ્યાએ મિત્રો અન્ય પૌષ્ટિક વસ્તુઓ આપવામાં આવશે, જેના બદલે મિત્રો સરકાર હવે ઘઉં, કઠોળ, ચણા, મિત્રો ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા પણ આપશે તેવો મિત્રો મોટો આદેશ કરવામાં આવી ગયો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.